હાલોલ તાલુકાના વરસડા સાથરોટા રોડ ઉપર બે મોટરસાયકલ સામસામે ભટકાતા એક બાઇક ચાલકે જીવ ગુમાવ્યો છે, તો અન્ય એકને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યો છે. હાલોલ તાલુકાના વરસડાના ગઢમહુડા ગામનો વિરાજ અરવિંદસિંહ રાઠોડ તેનું મોટરસાયકલ લઈ સાથરોટા તરફ જઈ રહ્યો હતો, ત્યારે વજેરી તળાવ પાસે તેની બાઇક સામે આવતી અન્ય એક બાઇક સાથે ભટકાતા અકસ્માત થયો હતો, જેમાં વિરાજ રાઠોડનું સારવાર મળે તે પહેલાં જ તેનું કરુણ મોત નીપજ્યું છે. જ્યારે મૂળ વડોદરાના દશરથ ગામના રહેવાસી અને હાલ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે રહેતા સુનીલ શનાભાઈ રાવળ, કે જે મલાવ ખાતેથી મોટરસાયકલ પરત ઘરે જઈ રહ્યો હતો, જે અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં તેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હાલોલની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેની સ્થિતિ નાજુક હોવાથી વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યો છે.